એમ બદલતા ગયા, સુખી આગેવાનો એને તોડતા ગયા. એના પછી બે હજાર અગિયારમાં ફરીથી બંધારણ બાંધ્યું આ જ રીતે, એ પણ થોડું ચાલ્યું ને મેં કહ્યું એમ પાછો આગેવાનો જ શરૂઆત કરે કે મારે તો આ કરવું જ પડે એમ કરીને તોડી નાખે. એના પછી ફરીથી આ વિસ્તારની અંદર કમોડા ભેળા થયા બધા જે આખો ગોળ કે અમારે તો આ કરવું જ છે, હેડો તો એ અમે ગયા, માતાજી વચ્ચે કર્યું, બધું પાલ્યું પાલ્યું, એમે પાછા આગેવાનની જેમ સુખી થયો નથી, તોડ્યું નથી. એના પછી ગામે ગામ બધે કર્યું કે ભાઈ હવ હવનું ગામ હોય એમ કરો. કીધું કરો ભાઈ, પણ કોક કરો, વાહનું કરવું હોય તો કરો, પણ કરો કંઈક આ સમયની અંદર. તો એ ગામે ગામ કર્યું, એમાં બી કયો હજુ હેડે છે ને કયો હજુ છે ને બધું ચાલતું હતું. ત્યારે બધા જ આપણા સમાજના આગેવાનો, સમગ્ર પરગણાના આગેવાનો મળીને વાત કરી કે દરેકના બંધારણો તો સેમ જ છે, ક્યાંક ઓગણી વીસ ફેરફાર છે થોડો થોડો. અગર જો બધા મળીને આખો સમાજ તમામે ગોળ ભેગા થઈ અને આપણે એક જ બંધારણ રાખીએ તો એ સમાજ માટે ખૂબ સારું રહેશે, સમાજની એકતા રહેશે, સમાજની લાગણી રહેશે, નાનો માણસ પણ મોટાની સાથે હેરોળમાં રહી શકશે. એના માટે બધાએ માવજીભાઈને અમે બે જ નહીં, આખા પરગણાના બધા જ આગેવાનો મળી અને વાત કરી છે. એમાં તમારા ગામમાંથી એક જણો આવ્યો ને તમે કહેશો કે અમે ક્યાં આવ્યા હતા તો કોઈ હેડે નહીં, આમ જો કરશું તો કોઈ હેડે નહીં. એટલે બધા જ સમાજના આગેવાનો મળી નક્કી કર્યું કે આપણા એક જ સમાજ, એક જ બંધારણ એ રીતે હોય તો સારું. એ વાત ઉપાડીને આ બધું તમારા વચ્ચે વીસ વીસ પચીસ ગામો વચ્ચે અમે પાંચ દસ જણા ફરે છે, એટલે અમે પાંચ દસ જણા તમારા વતી મજૂરી કરે છે. અમે ઘણા છે એવું મત માનજો, તમે ઘડો છો, તમારું છે, તમારે કરવાનું છે એ છે. એટલે એ રીતે દરેક જગ્યાએ સારો રિસ્પોન્સ છે. બધાને આ પેલો દોઢ લાખની બે લાખ થયું કે ચોદી નું, એટલે બધાને હવે ગમે છે કે હવે થયું હોત તો સારું. અને પેલો મુદ્દો ઉપાડે એટલે બધી વાત ઠેકાણે છે. એટલે આ વાત લઈ તમારી પાસે આવ્યા છે. આખી વાત પહોંચીને ભળાય બધા મુદ્દા છે એ ફાઇનલ હજુ પછી કરવાના છે. તમે પણ હજુ એકવીસ તારીખે પાંચ જણા આવજો, કોઈ સૂચન આઘા પાછું હોય તો પણ કહેજો, એમાં પણ થોડો ફેરફાર કરશું. પણ લગભગ બધાનું સંયુક્ત થાય એમાં કયો કા વાંચવું, એમાં એક ટકો આઘા પાછું હોય તો પણ આપણે લઈ લીધું. કારણ કે આપણે મારું રબારી હતા એ પણ ભેળા ફર્યા છે, મારવાડી રબારી છે એ પણ આવતીકાલ મિટિંગ રાખી છે કે અમારે સાથે સહયોગ કરવું છે. ખાલી ફરક કેટલો છે કે આપણે મંગળસૂત્ર કરે નહીં, પેલો ફૂલ કરાવે, આપણે બૈલે કરાવે નહીં, પેલો છૂડો કરાવે. મૂળ નોમ ફરક છે, બાકી એકનું એક જ છે. એટલે એ બધી વાત કરી અમને અનુકૂળથી આપણે બધા સાથે રહીને એ કરવા માટે સંમત થયા છે. તો આપ સૌ પણ દરેક ક્ષેત્રે થોડા ઘણી પેલી મોપણો છોડીને કરશો તો આ થશે. હવે આ કરે છે એમાં આપણું ઘર છે એટલે બીજે મેં આવી વાત નથી કરી.
તો આ કરો છે એમાં બધા મનથી સંમત છો? કરો હાથ ઊંચા કરો. તો બધા જ્યાં બેઠા છો, નથી આયા ઘરે ગામે ગામ, તમે કહેશો કે આ કરો તો એ બળજબરીથી નહીં થાય. એવા પાંચ જણા ઓલે આવવાના છે, તમે શું કરી લેજો, આખું ગોમ જાય ઓમ જાય, મારે નથી કરવું. આવા એસી તો આપણે એને સમજાવવાનો છે કે મારકૂટ કરે દાડો ન વળે, મૂળ ઘરનો ને ઘરનો હોમો થશે, બીજો નહીં થાય. એટલે એને સમજાઈ કરવાનું છે. ન સમજે તો એના બે જણા હગા લાવવાના છે, એના છોકરાને કહેવાનું, કોઈક અનાડી હોય તો એના બૈરાને કહેવાનું કે ભાઈ સમજ, થોડું સમજાય, આ સમાજ માટે, આ ભલા માટે છે, તમારી ભલાઈ માટે છે, એટલે ભલા થો બાપુ, એમ કરીને એને સમજાવજો. ખાલી ઝઘડો કરે ને આમ કરે ને નાચ બાર કરે ને એનાથી કોઈ વળે નહીં. એ તો એવો હોય કે છે ખેતરમાં જ પડ્યો છે, એને કહીએ બહાર નિહારવું નથી, કે છે નાચ બારી. હવે એમાં શું આપણું તો બગડ્યું, બાપડાના છોકરાનું શું, એના હગાવાલાનું શું? આવા કંઈક અનાડી હશે, કોઈ ખોટું ન લગાડતા, તો કંઈક હશે આવા કે આવું હોય. પણ એમાં આપણે સૌ ગામના પાંચ જણા સહન કરીને બોલે તો પણ એને થોડુંક let go કરવું. ખરાબ એ બોલશો પો, તમે કોણ કહેવા વાળા છો, આવા છો, તેવા છો, આ બધી વાતો કરશે, પણ છતાંય સહન કરવું, મોટું મન કરીને એને સમજાય અને આ રીતે આ બધું જ બંધારણ પાળે અને દરેક ક્ષેત્રે ભેળો રહે એ જાતનું ગામે ગામ તમે મહેનત કરશો તો અમે તો આ વાત કરી, લખાણ કર્યું, ભેળા અહીંયા થઈને વભડાવશું, ચોપડિયું વાલશું, પણ આખીર તો તમે જે ઉપાડશો ઝુંબેશ આખા ગામે ગામ એ સક્સેસ થશે, એ જ સાચું થશે. એટલે એ રીતે તમે સર્વે બધા જ ગામે ગામ માથે ઉપાડી લીધું ને સો એ સો ટકા આનો અમલ થાય એવું કરજો. આ ફાયદા માટે છે, આજના સમય માટે ખૂબ જરૂરી છે. જેમ સમયનું પરિવર્તન આવ્યું એમ આપણે પરિવર્તન કર્યું તો આ સ્ટોર થયો. હવે સાગરની કોત કે અમારા બાપ દાદા તો ગાયો રાખતા હતા ને ઓઢ્યું રાખતા હતા, તો આપણે રાખો તો આ સ્ટોર થયો. કારણ કે એ ટાઈમે એ સમય હતો, એ વખતે જેને માલ ઘણો હોય એ મોટો ગણાતો હતો, હાલ આ સ્ટોરવાળો મોટો ગણાય છે. આખો ફેરફાર થઈ ગયો, પરિવર્તન આવી ગયું, સમયનું પરિવર્તન આવી ગયું. એટલે એ રીતે આપણે પણ થોડા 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 આ રીતે જોડાશું, ફરશું તો કંઈક થશે. સાથે સાથે શિક્ષણ, આપણો બાળકો જો શિક્ષિત જ નહીં હોય તો પણ દાડો નહીં વળે. મેં કીધું એમ બંધારણમાં આડું નોખવા વાળો, કારણ કે એને કોઈ જોયું જ નહીં, છેતર બહાર નહેર્યો જ નથી, શું ઠા થાય એની, ક્યાં જમાનો પહોંચ્યો ને ક્યાં દુનિયા પહોંચી, છેતરથી બહાર આવ્યો હોય તો ઠા હોય ને. એટલે એવું જોઈ કે પણ જ્યારે બાળકો ભણશે, દુનિયા જોશે, આ છાપું જોશે, ટીવી જોશે, તો કે દુનિયા તો ક્યાંય પહોંચી, દુનિયા તો ચંદ્ર ઉપર પહોંચી ને હજુ તો આપણે ખેતરમાં પડ્યા છે. એ શિક્ષણની મોટી તાકાત છે. એટલે આપણા દીકરી દીકરાને ખૂબ શિક્ષણ આપજો, સુખી દુખી થઈને પણ ભણાવજો. ઘણા મકાન અહીં ઘોડે કૂટી છે, આ ભણેલા થાક્યા, નોકરું મળતું નથી, શું કરવાનું? હવે બધાને તો નોકરી નથી મળવાની.
બે પાંચ ટકા નોકરી મળશે. હવે આપણા ગામમાં સો બસો છોકરા ભણશે તો બસો નોકરી નથી બનવાની, પણ એ ખરા ધગસથી કામ કરશે, ખરી હિંમતથી કામ કરશે તો આજના સમયમાં કોઈ પણ ધંધો કરશે તેને નોકરી જેવા પચીસ હજાર રૂપિયા તો મળી જશે. પણ એના પોતાની ધગસ હોવી જોઈએ, એના પરિવારની ધગસ હોવી જોઈએ. પછી કે મારે તો ઘણીએ જમી છે, મારા છોકરાને કોઈ જરૂર નથી, તો તો કોઈ થવાનું નથી. છોકરો સ્કૂટર લઈને ફરશે, તમે દૂધનું વાલો પૈસા પેટ્રોલ આમ ફરશે જોજો. એટલે એ રીતે પણ તમે બધા જુવાનિયા છો, એ નહીં કહું છું, આ બાપ દાદાએ હગરી રાખેલું છે તો બેઠા છે, જમીનો હગરી રાખી. એ દાડે એમ કીધું હોત કે મારે શું કરવી છે, પચાસ વીઘા વી ગણીએ તો આજે આપણે બે વીઘામાં આવી ગયા હોત, પણ એ હગરી રાખી છે. તો હવે આ ધીરે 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 આપણે વધતા ઠેઠ બે પાંચ વીઘાએ આવ્યા છે, તો હવે આપણે બહાર નીકળવું પડશે. દરેકને બીજા ધંધાઓ તરફ વળવું પડશે, નોકરીએ તરફ વળવું પડશે. આપણે ગમે એવા મોટા છે તો પણ એક દુકાનની અંદર નોકરી કરો ને બાર મહિના શીખો, બે વર્ષ શીખો અને પછી પોતાની દુકાન કરો, પોતાનો ધંધો કરો. એકલાથી ન પોકે તો દસ જણા ભેગા થઈને દુકાન કરો. દસ જણા ભેગા તો કે વીસ લાખ રોકવા છે તો બબે લાખ કરીને દસ જણા ભેળા તો નહીં કરો, એમાંથી પછી વધારે જો વધારે જો, પણ એ તમારી ધગસ જોઈએ. કીયો કરે ને કીયો મથે ને કીયો જાય ને તો કોઈ થાય નહીં. આપણે ખાલી વાતો કરો ને વગાડે રહ્યો રહ્યો, પેલી લોનો વધારે રહ્યો મંડળીમાં લાખ છે, આવતા વર્ષે બે, પેલા વર્ષે ત્રણ, એના ચાર, કેટલા થયા કે સાત લાખ થયા છે હવે તો. એટલે એમ વધારે રહ્યો, એનાથી કોઈ મતલબ નથી. આપણે નોના નથી થતા. તમે પાંચ લાખનો મંડપ બોધો અને પચાસ હજારનો બોધો, તમારો વ્યવહાર સારો હશે, તમારો પરિવાર સારો હશે, તમારો પરિવાર શિક્ષિત હશે, તમે દરેક લોકો સાથે લાગણીથી હશો તો મોટા જ છો. ખાલી મંડપથી મોટા નથી થવાના, ખાલી દસ મીઠાઈઓ બનાવવાથી મોટા નથી થવાના. સાદું ખવડાવશો તો પણ એક પ્રેમથી ખવડાવશો તો મોટા જ છે આપણે. એટલે એ દેખાદેખીમાંથી નીકળવા માટે આ બધા વિચાર્યા છે અમે બધાએ કે આ દેખાદેખીમાંથી બહાર આવી. પોણે પાંચ લાખનો એમાં હું આવી ગયો તમારા ભેળો, હું જુદો નથી. દેખાદેખીની અંદર એને.